નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે how many did you. આ પાઠની એક્ટિવિટી 5, 6 અને 7 વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બીજો, એક્ટિવિટી 5, 6 અને 7. એક્ટિવિટી 5, વાક્ય ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નો બનાવો. જુઓ, પેલું વાક્ય આપ્યું છે, Gopal bought fresh jalebis. તો did Gopal buy fresh jalebi? પ્રશ્ન બનાવ્યો તો યસ, he did. તો બીજું, the giants killed each other. તો પ્રશ્ન બનાવવા માટે આપણે આગળ ડીડ મૂકીશું. તો did the giants kill each other? તો યસ, they did. ત્યાર પછી ત્રીજું, Gopal did not throw stones at trees. તો પ્રશ્ન વાક્ય આ રીતે બનશે, did Gopal throw stones at trees? તો ગોપાલે પથ્થર વૃક્ષો તરફ ફેંક્યા ન હતા. તો નો, he didn't. ત્યાર પછી ચોથું, Gopal did not kill 10 flies. તો પ્રશ્ન આવી રીતે બનશે, did Gopal kill 10 flies? તો નો, he didn't, કારણ કે ગોપાલે 10 માખીઓ નહીં પણ 7 માખીઓ મારી હતી. પાંચમું, the king promised a rich reward. તો તેનો પ્રશ્ન આવી રીતે બનશે, did the king promise a rich reward? તો યસ, he did, કે રાજાએ મોટું ઇનામ આપવાની વચન આપ્યું હતું. ત્યાર પછી B, read the example and fill in the blanks. Gopal bought some fresh jalebis. તો who bought some fresh jalebis? આવી રીતે આપણે પ્રશ્ન બનાવવાના છે. તો પેલું, Gopal made a big belt. તો who made a big belt? બીજો પ્રશ્ન, Gopal threw stones at the giants. તો who threw stones at the giants?
ત્યાર પછી બીજું છે તે આ પ્રમાણે બનાવવાનું છે. Gopal killed seven flies at one blow. તો what did Gopal kill at one blow? તો પેલું, The king saw the dead giants. તો what did the king see? અને બીજું, Gopal liked jalebis. તો what did Gopal like? ત્યાર પછી Gopal returned to the village the next day. When did Gopal returned the village? તો તેનું વાક્ય આવી રીતે થશે: The king called Gopal in the morning. When did the king call Gopal? ચોથું, The strong man met Gopal last night. તો when did the strong man meet Gopal? ત્યાર પછી Gopal put jalebis in a dish. તો તેનું બનાવીએ આ પ્રકારે: Gopal went to the mountains. તો where did Gopal go? પ્રશ્ન એવી રીતે બનશે. બીજું, The young man hide behind the tree. તો where did the young man hide? ત્યાર પછી એક્ટિવિટી 6, જૂથમાં બેસો, વાર્તાના આધારે નીચેના સંવાદ પૂર્ણ કરો અને વર્ગમાં ભજવો. તો ચાલો, આપણે જે આગળ વાર્તા જોઈ તેના સંવાદના રૂપમાં આપણે લખવાની છે કે ગોપાલ અને રાજા બંને વાતચીત કરે છે. ગોપાલ: Go away, dirty flies. He kills seven flies at a blow. Wow, seven at one blow. How brave I am. The king calls him. તો ગોપાલ માખીઓને કહે છે કે ગંદીઓ માખીઓ, અહીંથી જાઓ. અને તેણે એક ઘામાં સાત માખીઓને મારી નાખી અને તે કહે છે કે એક ઘામાં સાત, હું કેટલો બહાદુર છું. અને રાજા તેને બોલાવે છે. King: Gopal, I heard about you. Gopal, મેં તારા વિશે સાંભળ્યું. You are a very brave boy. તું ખૂબ બહાદુર છોકરો છે. Did you really kill seven at a blow? શું તે ખરેખર એક ઘામાં સાત માર્યા? તો ગોપાલ જવાબ આપશે, શું આપે છે કે Yes, Your Majesty. હા મહારાજ. I killed seven at one blow. હા, મેં એક ઘામાં સાતને માર્યા. King: You are a very useful person. તું ખૂબ જ ઉપયોગી માણસ છે. There are two cruel, cruel giants in our kingdom. આપણા રાજ્યની અંદર બે ઘાતકી રાક્ષસો છે. They trouble people. તેઓ લોકોને હેરાન કરે છે. There is no one to catch or kill them. તેને કોઈ પકડી શક્યું નથી કે મારી શક્યું નથી. ગોપાલ: Did anyone try to catch them before?
શું પહેલા તેમને પકડવા માટે કોઈએ પ્રયત્ન કર્યો છે? King: Yes, many people tried. હા, ઘણા લોકોએ પ્રયત્ન કર્યો છે. But they failed. પણ તેઓ સફળ થયા નથી. You are brave. તું બહાદુર છે. You killed seven at a blow. તે એક ઘામાં સાતને માર્યા છે. The giants are only two. તો રાક્ષસો તો માત્ર બે જ છે. Kill them and I will give you a rich reward. તું તેને મારી નાખ, હું તને મોટું ઇનામ આપીશ. Gopal goes to the forest and find the giants. Gopal જંગલની અંદર જાય છે અને રાક્ષસોને શોધે છે. He throws stones at them. તેઓ તેના તરફ પથ્થરો ફેંકે છે. First giant: Why did you throw stones at me? તું શા માટે મને પથ્થરો મારે છે? Second giant: No, I did not throw stones at you. You throw stones at me. કે મેં તારા પર પથ્થર નથી ફેંક્યા, પણ તે મારા ઉપર પથ્થર ફેંક્યા છે. The giants fight with each other and die. રાક્ષસો એકબીજા સાથે ઝઘડે છે અને મૃત્યુ પામે છે. Gopal: Your Majesty, both the giants are dead. મહારાજ, બંને રાક્ષસો મૃત્યુ પામ્યા છે. King: What, is that true? શું તે સાચું છે? Gopal: Yes, Your Majesty. હા મહારાજ. King: Gopal, you are really brave. Gopal, તું ખરેખર બહાદુર છે. You deserve half of my kingdom. તું મારા અડધા રાજ્યનો હકદાર છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બંને સંવાદો છે તેને પૂરા કરીશું, જેનું ભાષાંતર પણ આપણે જોયું. ત્યાર પછી એક્ટિવિટી 7ની અંદર તમારે પ્રોજેક્ટ વર્ક કરવાનો છે કે જેના માટે તમારે પાંચના જૂથમાં કામ કરવાનું છે અને જુદા જુદા 10 જીવજંતુઓના ચિત્ર વર્તમાનપત્ર, મેગેઝિન, બાલસૃષ્ટિ વગેરેમાંથી મેળવવાના છે અને એક ચાર્ટ પેપર લઈ અને તેમાં ચિત્રોને ચાર્ટ ઉપર ચોંટાડો અને ત્યારબાદ તેને વર્ગખંડની અંદર પ્રદર્શિત કરવાનો છે. તો આ પ્રોજેક્ટ માટે તમારે કેટલીક વિગતોની જરૂર પડશે. જૂથમાં કામ કરતા કરતા નીચેના પ્રશ્નના જવાબ પણ તમારે મેળવવાના છે કે Where did you get these pictures from? કે આ ચિત્રો તમે ક્યાં ક્યાંથી મેળવ્યા? બીજું, How many pictures did you get? તમને કેટલા ચિત્રો મળ્યા? ત્રીજું, Which insects have you got? તમને કયું જીવજંતુ મળ્યું? ચોથું, When did you collect the pictures? તમે ચિત્રો ક્યારે એકત્રિત કર્યા? અને પાંચમું, Who helped you to collect the pictures? તમને આ ચિત્રો ભેગા કરવામાં કોણે મદદ કરી? તો આ બધા જ પ્રશ્નોના જવાબો છે તે તમારે મેળવવાના છે, ચિત્રો તમે જ્યાંથી મેળવો છો તેના આધારે.
ત્યાર પછી રાઇડલ્સ છે, What is the end of everything? કે એવરીથિંગની છેલ્લે, બધાની છેલ્લે શું હોય છે? તો the letter જી, જે એવરીથિંગમાં છેલ્લો અક્ષર છે. બીજું, I have legs but I can't walk. મારે પગ છે પણ હું ચાલી શકતું નથી. I have arms but I can't write. મારે હાથ છે પણ હું લખી શકતો નથી. Who am I? તો it's chair. તે ખુરશી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 ની એક્ટિવિટી 4, 5, 5, 6 અને 7ની સમજૂતી પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપણે dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.